છે. મેં પહેલા જ કીધું, માતાના ઉદરમાં જ્યારે બૂંદ પડી ત્યારે એમાં ખરેખર એ પ્રાબંધનું બીજ રોપાય છે. એ પ્રાબંધ ભોગવેથી છૂટાય છે. હું જથ્થો પડ્યો છે જ્ઞાનથી બળી જાય છે. અને કરિયામણ જે કરીએ છીએ એના માટે સાવધાન રહીને કરવું છે. એ આ મુખ્ય નીતિ છે. આ કર્મનો સિદ્ધાંત છે. અને કર્મનો સિદ્ધાંત એટલો બધો અટપટો છે, પૂરી રીતે સમજાવી શકીએ એમ નથી. ગીતામાં પણ કીધું છે કર્મ પ્રધાન એટલો બધો અટપટો છે કે ભલા ભલા વિદ્વાનો આમાં આંટીયું ખાય છે અને થાપ ખાધી છે. એટલે ગીતાના કેટલી રીતે ખરેખર એની જે ટીકાઓ થઈ છે, કેટલી રીતે થઈ છે. કેમ કર્મ પ્રધાન, આ કર્મ જે છે એ અટપટો કેમ સિદ્ધાંત છે? કારણ કે કર્મ છે એ અવિદ્યાનું પરિણામ છે, અજ્ઞાન. અવિદ્યાનું સ્વરૂપ જ એવું છે, સત્યને અસત્ય બતાવવું, અસત્યને સત્ય બતાવવું. પરમાત્મા સત્ય છે તેને અસત્ય બતાવો, એમાં વિશ્વાસ ન કરવા દેવો. આ માયા હાવ ખોટી છે, પણ એને ગળે બાંધીને બેઠા છે. આ અવિદ્યાનું પરિણામ. એ અવિદ્યા જયારે તૂટે ત્યારે તમને ખબર પડે બરાબર કે ભાઈ આ ક્રમ સિદ્ધાંત પૂરેપૂરો ત્યારે સમજાય છે. જો હું મને કઈ સંતોએ સમજાયો એ કહું છું. બહુ અટપટો ક્રમનો સિદ્ધાંત, જ્ઞાન થયા વગર એની સમજણ પૂરી નહીં થતી. બોલો, કોઈને પૂછવું નથી, ગભરાશો નહીં. નહીં આવડે ના પાડી દઈશ, મને જરાય શરમ નથી. પણ હું ખુલાસા દઈશ એ વેદોક્ત હશે, અનુભવીઓના હશે. અમને લોકો એમ કહે કે વેદાંતિ છે, કોઈની માને નહીં. એટલે કોકને રૂપિયો એક કોઈ દી લીધો, કોઈ દી ખોટું બોલ્યા, તું આમ કર કે આમ કર તેમ કર. માન્યો કોને કહેવાય? પાયા વગર માન્યો? ભગવાન માતાજી કરવી માન્યો કહેવાય? એ મારા વાલા દુનિયાને ઠગો નહીં, ઠગો. આવું હું કરો? હરિશરણ થઈ જાઓ, હરિ માટે ભરોસો કરતા શીખો. જેટલો ભરોસો કરશો એટલા સુખી ને બલવાન થશો, અને નહીં કરો તો એટલા જ કંગાલ થવાના છો. તમે જણાતા નથી, નથી કહેતા કે થપાટ માટે મોઢું રાતું રાખવું, એ એવી વાત છે, એ હેરાન તો કરે.